કે મામા ધોણનારા ધોણીને દાતા રહ્યા, ગાનારા ગઈને દાતા રહ્યા, ખાનારા ખાઈને દાતા રહ્યા, પણ કોઈએ મારી વાત ના કરી હગાની કે ચાર ભાણાનું હગું થાશે.
હા, વાત સાચી. તારી તો તારી, પણ હું ભોડા આવડો બધો ફરું મારી કાંઈ નહીં કીધું
તમાર તો હતી ડોશી તમે હાથે કરીને મારી નાખી છે.
કોઈ ના કહેવાય તારી. હા તો સારું, આપણે બે બીજું કોઈ હોય કેતો નહીં.
અને હવે હો હવે તમે ધોણો ને મારું કંક જુઓ જુઓ, આમ હગા થાય વાંઢો ટાટ તરીએ પોચો તરીએ.
હું પહોંચો નહીં પડે એ છીએ, મારું મેળ આવે કાંક ગમ
પણ હવે તો તમે તો દાવાની ઉંમર ના છો, દાવાની.
ડૂસીને કાંક અરસ કરું કીધું મારું ભાણિયાનું બે નું ગોઠવ. હે
ના ના, મારું એકનું ગોઠવ છે ઘણું. તમે તમારું ચેડે આપણે લાવશે ડોશી ડોશી
એ વાત સાચી. સમજી ક્યાં હશે બધું પાસે.
લ્યો.
હે તાર મામી આવશે જ ખરી ને?
આમાં લ્યો, ચમ ના આવે હાજરા દૂર તમે
મારા બેટો પણ ઓલો ઢાઢિયાળો ભોપો તો ચેવો ધોણતો તો નહીં.
આ ટાઢિયા
મેં તો કીધું હમણે બણ મારે, હમણે બણ મારે હો, પણ ના માર્યું, રેવા આવ્યું પછી.
પણ ના મારી વાળમાં ખુશી કાઢી
હા પછી અખરાઈ ના આવો તો બણ મારી હોત તો ચોખા તો થઈ ગયા નહીં.
ચોખા થઈ ગયા.
ચોખ્ખું કોઈએ કર્યું નહીં, ચોખા રાખીને શું કરે?
લ્યો ફૂલ થોડા
ફૂલણા હારા છે, થોડાક બાસ આવે છે.
લ્યો, પણ આમ ટીલું કરતા શીખો. સામે
એટલે આવું હે નહીં, આ કેવું ખબર છે, હું બારી વાયા કામ કરું છું ને
માપનું કર દો. એટલે આ પણ
એ તો એવું હોડ આવે. તારું હગું નહીં કરવાનું અમે.
તમારા હાથે સ્પેશિયલ કાંબળી લવરાઈ. હવે બધાને ગુલાબી હતી, તમારા હાથે ધોળી લવરાઈ.
હા ધોળી તો લુહાન ધોળી ધારી લાગી આમ
લ્યો લ્યો, ડેકલું છે ને કામ મમ્મી ખતરનાક છે ડેકલા વગર.
વગાઈ હવે વગાઈ તો તું તો ખૂબ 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 એમ કરે
એ આવો આવો મારે મમાની, મારી મમ્મી આવો. ઉપર પૂછવો તો
નહીં આવે.
આ રેસી રાશી નહીં આયા,
હું તે લોટે દાવા થાય
પણ અહીંયા રજા નથી હજી.
દયા દયા આવા તાપ ની
લ્યો તા ઘડી ટ્રાય મારો.
હવે ત્યાં આયા
હાલો પાલક નું દેરું લાવો તા ઘડી.
ચાલુ કે તું.
એ આવો આવો મારા મામાના પાલક નું દેરું આવો. એ આવો આવો મારા મામાની કાળી માસી ડોશી આવો. તમે ચોકન દાતા રહ્યો છો, આવો આવો આવો.
હે ભાઈ હવે બધા બોલું છું, શું કહું છું?
માં નમે પગ હાથ મેં તો
મેચો મેચો, હવને આશીર્વાદ આલે, હવને મજા બોલું છું.
હે ભાઈ, મારા મામાની મમ્મી આવો.
હા પરોડીએ હું એક ભાણા તારા મામાની કાળી મેચ ડોશી તોડવા આવી છું.
હા ઘણા વર્ષે આયા. આજ હે મામા, એ મામા, એ મામા, હું ઘણા ઘણા મહિને નોટિસ કરું, તમે ધોણો તારા દાંતિયા ચમ પીલો છો?
હા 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 હે ભાઈ, ચમ પેલું છે એમ
હા હા
માને બતાવો થાય હે ચોખા તઈ છે.
ને સેવ ત્રણ ચોખા ત્રણ હવે
જે દી હું જીવતી હતી ને તારની શેઠ પીલતી આવું છું ભાઈ.
હમ
દોસ્તા નકર
એટલે હમણાં તમે નવું લાવ્યું છે, પેલું ના ધોણતા આવું કરતા.
ખબર શું પડે કે ડોહો શું ધોણે છે એમ.
હા ના, સાચી વાત. માં મમ્મી, મારું હગું ચમચાઈ નથી થતું.
હા, ઈ તો તારો વર તો હું ઓળખી ગયો ભાઈ.
હું ચારનો રાતે ઉઠી ઉઠીને હું ચારે ચારે તરીએ પહોંચ્યો તો હું.
અન્ન બતાવો થાય ભાઈ ભાઈ
હોય છે, હોય હોય.
છે એક હતો.
હે મા મમ્મી, હું પાટમાં નથી માનતી, હાથમાં હાલે જ માનું.
હે હા એમ હાથમાં તો મુય નહીં માનતી, પણ શું કહું છું, હાથમાં આલી છો.
હોય. હા હા, હાલો લ્યો, હાલો પળ દાયરી
હાલો પળ દાહરી વેળા દાહરી વેળા વીતે પળ વીતે આયો.
હોય.
શું કહું છું, બતાવો છે ને વેણ છે બે આયા.
હા ના હા હોય
શું કહું છું, આજથી કરી અને નવમે મહિને તેરમે દાડે દીકરો આલું થોડા મન તાર મામી આવ્યો છે.
ના હા. એટલે મામા દીકરે હાલ દો, બધું હાલ દો, પણ પેલી બાયડી તો હાલો, પછી દીકરા હાલ દો.
હું એ નહીં, તું તો બાયડી વાળો કેસ વાળો છે નહીં.
હોય હોય
આ પવન થોડોક સાઈડ વાળો આવી ગયો એમ, ધોની ડૂસી નો આવી ગયો. અત્યારે આપણે નવી ડૂસી ઉગાડી, તું ત્યારે ચાલુ કરી પકડ. હા હાલો હે છે.
છે.
શું કહું છું, તેરમો મહિનો બત્રીસ તારીખ આવે અને ફોડા કદી તારા કરી યા ફોડા કદી કેવું ઘઘણું ના કરું મલકમાં ફોડા તાર મામી ની હો.
હા મામા પૈણા ને ઘણું કરાવો દી થઈ થાય છે, પણ કરાવો તો ખરી.
હવે થઈ જશે.
હા
હવે હું દાદા માગું ઘડીક તું બેસ. હા ડોશીનું પૂછું ફોડા તે તારો વેત તો કરી નાખ્યો, હવે મારો તો ગોતવા કે નહીં.
મને ક્યાં આવે કઈ? એટલે પણ મામા મન કે ધોણો આવે છે.
બેસ તો ખરી,
એટલે પણ હાલ્યો, પણ તમે ખોટો હાથ મીડ્યો પરો આમ ના આવરા.
બેસ ફોડા આવી જશે હવે.
ભાણા આવશે હોય એમ તો તાર મમ્મી
આવશે આવશે, મને પૂરો વિશ્વાસ છે.
હુએ આગળ હોને ના બગાડવી પડે, બીજું કઈ નહીં.
હોય મામા,
અને કંકુ તો કાળું મચ થઈ ગયું.
કાલ મેસેજ થાય
માય મારતા નહીં ને ખેંચી ખેંચી મરી પડો.
એટલે થોડેલા ઘૂમટો ચોય ના જાય કેહરી એના એ જશે.
હે તારે કપાળે હેઠું છે એના એ જશે મામો ભણો એના એ જ છે. કોના મારી આંખ આખી ફોના બગાડી પડી.
મામા પર તમે હજા પર એટલે
આ તો સારું કર્યું ખોલી નથી ને હમણાં ડોળો બારો કાઢો પડે.
આ કોમડી પડી લોસો પડતું
હવે અંદર નહીં ઉતરે એમ ને.
એ બાગે લાગે મામા એક નંબર. ના ના નહીં ઉતરે,
હવે એ તો સેપ થોડા ઘણો સેપ થોડા ઘણો આરે હુએ હમું કરવું એકદમ વસે કઈ કરું.
એ તો ફેશિયલ કરાયું, ફેશિયલ કરાયું.
હવે બે આંસુ બંધ રાખવી.
તમારો ઢીવ તો બધું નવો બગાડ્યો મેં.
અરે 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 હોડા હવે ડૂસી ધોશે નહીં.
ડોશી ક્યાં છે? ધોશે મારા વાળા છે,
મને આવી વાત આવી એમ. લે હવે મામી નરસ કે તાર મામી ક્યાંય એમ ભાઈ રાખ બપઈ પૂરો ન કહું.
પણ મારા માથા માથ રાખવાનો એવા છે.
હા ભલે આ ધોણો બે એમ કે ફરમાર તાર મામી થી વાત કરાય.
પૂછો આમ ફૂલો ફૂલો લાખ દોવામાં આવે તારો.
હે
મેં પૂછું ભેગું
લોટા દાવા ચાલુ હતી પાણા બેહાય કીધું પાટે હુએ મારા હગાનું કાક કરે તું તો ભમર થતી રાતી રીતે.
ના
હજી તો નાનો બાળ તું ચા મોટો છોકરો છું હુએ જ ને તો ધોણવા આવે કાક.
ધોવા છે, ધોવા ધોવે છે, ધોવા પાણી
લે પાણી પાણી ધોવા છે
ના ના નથી ધોતું, કુંવારું છે
સ્ટેશન વાળું ક્યાં
હવે.
હા દેવા હાથ આઈ તો મેલું. હે આજ ભલે રેગડી કરું
વગાડો મામા વગાડો.
કે આવો ને આવો મારા ભણાની મમ્મી ચા ગમત રે જાતા.
મામા મારી મમ્મી ચાઈ ગમત્રે નથી જી, સરેડામાં લોટે રાવા જી છે.
એ વાત આજ નહીં આમ તો
પાદરું તમે તમે કીધું ને પડે ભૂલી દો છો.
એ ખરું આમ તો ચાલ ધોઈ રે આરામથી ધોઈ રે. થોડા ઘણો પાહે તો રહી ગયું ને કઈ તો અમે પાછું કઈ કહી દી કે હું
ઓલા પાકિસ્તાન વાળાના ઘોડતા ત્રણ દાડા અહીંયાથી લઈને બેઠા.
તોય ના કે ના ખામું કઈ નહીં કે
લ્યો વગાડો મામા હેડો.
કે આવો ને આવો ભણા ના કાંઠે ની મમ્મી આવો ને. ભાઈ ઉપડી શું
અલ્યા ભાઈ નથી ઉપડી મામા.
તો
અલ્યા હું આ તો એ રીતે ધોણું છું, તમારે અલગ ધોણવા આવું છું ને એને અલગ ભાણાને અલગ ધોણવા આવું છું.
પાણી પાણી
લાય લાય કોની લાય ખબર થતા
લે હાથમાં. આ શું આ શું ખોઈને આ શું ભમર સટી પીપા એવડા કાબીરું ધાપી એટલા દેખાય રહ્યા છે નાશું ભેજ કરી ભણે.
હે ભાઈ મો લ્યા મામા,
હા હા,
ભાણાની મામી આવી લ્યા.
ખમા મામી. મારે તો કર થાય હાસુ, પણ મામી ક્યાં થાય? હે હવે બધું ઈ ઈ છે આમ તો. હવે તો હું શું કહું છું, એટચી પંચે રહ્યો ને મિલ લબુથની ખૂબ મન દાબમાં રાખ્યો છે પેલા. હું શું કહું છું, મારું હારું તું જીત નહીં, તારની ખૂબ હું દ્રષ્ટિ ભોગનું રહો તો ખગાનું કોઈ છે નહીં.
બોલો. લ્યા તારી ઉંમર દાતી તો હગાના ચેડો નહીં મેલતા તો આમાં વધાવો પડે તારું હગું ફાઇનલ ને વેણ પડે, ગતું ગતું મરી ત્યાં કરીને થાય તારું હગું.
તું બોલે કે કાળમાં બોલે છે કે એમ બોલે?
ના ના, હું મરદની માતા રોકનું દેરું નથી અલ્યા.
ખમા નાશ મારી નાશ, ડોશી નાશ. હાથમાં હાલે લાય,
હાથમાં મને પગ પાટમાં નથી પોહાતો.
મને પોહાતું નથી ને અમે પાટમાં તમે ગણી નાખો તો શું
એટલે વેણ છે અને ગણવા ઉતરું હુઈ હું.
ગણવા ઉતરે, મારે ગણવા દોગા પડે.
જો આ ભાણાની ભક્તિની મામી હોય મો તો આ બે કેવા છે, બે ઉપર એક નથી ગયો.
હા એ છે તો હે બે તો આયા હો, બે બરોબર ના બે આયા.
હા
બરડા ખમતા રાખે ને એવા બે આયા. ચાર થાશે ને શું થાશે ને ચમનું છે ને બધું કે હવે.
મેં તને ના નથી પાડી, તારું હગું ને થાય. બે આયા તો ઓય પતી ગયું બધું, પિક્ચર આખું પતી ગયું.
હે તો હવે પતી ગયું ને.
અલ્યા એ હું ભક્તિનું દેરું આવ્યો ભાણાની.
તો તો ભાણાનું કઈ ઘણું હવે મુના થવા. હું તોણીને એમ કે તારું કઈ ઘણું નહીં થાય.
એટલે આ ભાણાનું ગગણું આજ ને કાલી હું કરાય વગર મેં
કાંઈ બીજું ભારતીય જ જીતી નાખે, ખોટા વાઘડા એવું ના કરતી.
ભાણાની બાયડી મળશે એક નંબર,
ભાણાને શું કરવી છે? હા અમારી નથી, ભાણાની આઈને કરે છે ભાણા એમ.
તમારે રોટલા કરીને ખવડાવશે અલ્યા.
હવે હું શું કહું છું, હાથની વેળા થઈ ગઈ છે. હવે તો દાડે ઉજે ફૂલિકા ચડાવે, આપણે હાથની વેળાએ ફૂલિકા ચડાવવા.
આપણે વહેલા ઉડગા. હે હું પૂછી લઉં,
પૂછી લે કે કેવો ટાઈમ રાખવો છે, ચમનું છે ને ચમ કરવું છે.
આ બે આ વેણ પડે બે ઉપર તીધો કણ ના હોવો જોઈએ
હા ના બે તો તમે લગભગ ગણી નાખે હો, બે તો છે હો ભાઈ.
તો બારો એકદમ લાખ માણા માનવી માને ને એ મને ના માને. હે ભાઈ આ સંદણીએ હું ખમાન મજા કહું છું તમારો.
ખમણ મમા સંદણીયા નહીં, પણ શું થાય ખબર છે, લોટ આ ઓલા પતરા લાખેલા છે, ઉપર એક પંખો ભમે હેરો, એ સોટલ પડ્યો ધામલ, અને આપણે બેટાળો બીજું કોઈ છે નહીં. ચને ખમણ મજા કહે છે.
હે મારી અઢારે આલમ ને મજા મજા મજા.
તારો પા અઢારે આલમ બેઠો હોય, આપણે બે બેઠા ને કે અઢારે આલમણી આણી કરે છે.
એટલે પણ આ તો હતા ઘણા રાતરિયા, પણ આપણો વારો આવતો સુધી રાતરિયા પાંચસો પબ્લિક બેઠી હતી. એટલે
પાંચસો પબ્લિક બેઠી એટલે તો ધોણવા લાવી ન કે આમ પૈસાના બંડલ ઉડતો હોય તો કઈ
એટલે પણ હું એકણ વાંચી હતી. એટલે હું ભવાનાનું પાલક ભક્તિ નું દેરો.
ખવા
આ વેણ પડે આ.
છે હો ચાર. કદાચ એક મેક ના છે, પણ મને ખબર છે પાકા ચાર છે ભાઈ, કારણ કે બટાકા જણા નહીં.
એટલે આ ના ના ચાર છે. ના હું ગણવા ઉતરી તો હવે હું આ પડશે આવી હાથની વેળાથી અને હવ તો વહેલા ભૂલી કા થલા અને આપણે હાથ ના ભૂલી કા થલાવશું હોય.
કેટલા વાગ્યા તું? હમ આમી હવે
લે માં એક વધાવો લઈ લે. હું હવે રજા માંગુ મામા.
એટલે રજા છે માગે આ હાલતો તો કીધું સાસરમાં કે કેટલા ટેમ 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 કેટલા માર્યો?
બસ લ્યો. હા લ્યો તી હા સર લાવ એક લીવરી કેમ સાડા ચાર.
હમ બરાબર છે. મારે પાંચ પાંચ વાગે ઘઉં જોવા તમે
હે ભાઈ હે ભાઈ હે ભાઈ.
લાયક હું થોડું તું તું જે જે કરીશ તો કે મને કહીશું વાંધો નથી હો. કાંક વાગે ભાણા વાગે ને કાંક ભાણા તારી મામીને વાગે, કાંઈ ફેર નહીં પડે મારો.
ના મામા તાઈને જ ઘા લેવાય. તમે આવો રાવ કરી
ના હવે હું નહીં, હવે આપણે છે ને લોયા કરતા હતા બધું હવે, કારણ કે તો ચાર વાગવાનો તો ટાઈમ સાડા ચાર નો થવા આવ્યો છે, ચાર ને વીસ પછી દસ મિનિટમાં ભેળું કરવાનું છે હવે.
આપણે ડાયરેક્ટ હોય હવે ચાલો. હવે મામા એ મામા હવે આનો સાથે લાખવાનું
શું છે? થઈ ગયો ટાઈમ?
તાર શું ચાર ઉપર થઈ ગયું, સાડા ચાર ઉપર છે.
ઓય એટલે દાડો હાથ અંબાયો
હાલો લ્યો
લઈ રે લાગે
મામા કામલી લઈ લેજો સાથે લેવા.
આ લઈ પડશે.
હાલો
બધું તૈયાર કરવાનું હોય છે ને તો.
ઓ ઓ આ.
હાલો.